નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. સીજેઆઈ ગવઈની માતાએ આરએસએસના કાર્યક્રમમાં હાજરી આપવાનો ઇનકાર કર્યો. સીજેઆઈ બી આર ગવઈના માતા કમલાતાઈ ગવઈ આરએસએસમાં આરએસએસના કાર્યક્રમમાં હાજરી આપવાના હોવાના સમાચાર આવ્યા હતા. હવે આ મુદ્દે મોટી અપડેટ સામે આવી છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસ એ તેની સોમી વર્ષગાંઠ નિમિત્તે વિજયાદશમીની ઉજવણીમાં મુખ્ય મહેમાન તરીકે સીજેઆઈ બી આર ગવઈની માતા કમલાતાઈ ગવઈને આમંત્રણ આપ્યું છે. જોકે મીડિયા અહેવાલોમાં દાવો કરવામાં આવ્યો છે કે ભારે વિરોધ છતાં કમલાતાઈએ આ કાર્યક્રમમાં હાજરી આપવાનો ઇનકાર કરી દીધો હતો હોવાના સમાચાર સામે આવ્યા છે. જોકે તેમના નાના પુત્ર અને સીજેઆઈ ગવાઈના ભાઈએ આ મામલે હકીકત જણાવી છે. ભારતના મુખ્ય ન્યાયાધીશ સીજેઆઈ બી આર ગવઈની માતા કમલાતાઈ ગવઈને આરએસએસ કાર્યક્રમમાં આમંત્રણ આપવા અંગે વિવાદ ઊભો થયો છે. એક મરાઠી અખબારે દાવો કર્યો છે કે કમલાતાઈ ગવાઈએ આ કાર્યક્રમમાં હાજરી આપવાનો ઇનકાર કરી દીધો છે. જોકે તેમના નાના પુત્ર સીજેઆઈ બી આર ગવાઈના ભાઈએ હવે આ દાવાને ફગાવી દીધો છે અને કહ્યું છે કે તેઓ હાજરી આપી રહ્યા છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસ તેની સોમી વર્ષગાંઠ નિમિત્તે અનેક કાર્યક્રમોનું આયોજન કરી રહ્યું છે. આ કાર્યક્રમોમાં બે ઓક્ટોબર દશેરાથી શરૂ થશે. આ સંદર્ભમાં બે ઓક્ટોબર પાંચ ઓક્ટોબરના રોજ મહારાષ્ટ્રના અમરાવતીમાં વિજયાદશમી ઉજવણી યોજાશે. કમલતાઈ ગવાઈને મુખ્ય મહેમાન તરીકે આમંત્રણ આપવામાં આવ્યું છે. જોકે મરાઠી અખબાર લોકસત્તાએ અહેવાલ આપ્યો છે કે કમલતાઈએ આ કાર્યક્રમમાં હાજરી આપવાનો ઇનકાર કર્યો હતો. અહેવાલ મુજબ તેમણે આયોજકોને એક પત્ર લખ્યો હતો, જેમાં તેમણે આંબેડકરવાદી વિચારો અને બંધારણમાં શ્રદ્ધા હોવાનો ઉલ્લેખ કર્યો હતો. જોકે કમલતાઈ ગવાઈના નાના પુત્ર રાજેન્દ્ર ગવાઈએ આ અહેવાલને ખોટો ગણાવ્યો હતો. રાજેન્દ્ર ગવાઈએ હિન્દુસ્તાન ટાઈમ્સને જણાવ્યું હતું કે તેમની માતા ચોક્કસપણે સંઘના આ કાર્યક્રમમાં હાજરી આપશે. રાજેન્દ્ર ગવાઈએ ઉમેર્યું હતું કે તેમના પિતા આરએસએસ સોરી આર એસ ગવાઈએ પણ નાગપુરમાં આવા કાર્યક્રમમાં હાજરી આપી હતી. આર એસ ગવાઈ એક રાજકારણી હતા અને તેમણે રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયા ગવઈની સ્થાપના કરી હતી. તેમણે બિહાર સહિતના અનેક રાજ્યોના રાજ્યપાલ તરીકે પણ સેવા આપી છે. હાલમાં રાજેન્દ્ર ગવાઈ આરપીઆઈ ગવઈ યુથના રાષ્ટ્રીય અધ્યક્ષ છે.
રાજેન્દ્ર ગવઈએ જણાવ્યું હતું કે લોકસત્તામાં ટાંકવામાં આવેલ પત્ર નકલી છે. તેમણે સ્પષ્ટતા કરી છે કે તેમની માતાના હસ્તાક્ષર નથી, પત્ર નકલી છે અને તેઓ કાર્યક્રમમાં ચોક્કસ હાજરી આપશે. રાજેન્દ્ર ગવઈએ કહ્યું હતું કે ડૉક્ટર આંબેડકરના નજીકના સહયોગી અને રાજ્યસભાના ભૂતપૂર્વ ઉપાધ્યક્ષ રાજાભાઉ ખોબરાગડે જેવા નેતાઓએ પણ ભૂતકાળમાં આરએસએસના આવા કાર્યક્રમમાં ભાગ લીધો હતો. સમાચાર એજન્સી એએનઆઈ સાથે વાત કરતા રાજેન્દ્ર ગવઈએ કહ્યું કે વ્યક્તિગત સંબંધો અને રાજકીય સંબંધો અલગ છે. તેમણે કહ્યું, મારી માતાને પાંચ ઓક્ટોબરે અમરાવતીમાં આરએસએસના કાર્યક્રમમાં આમંત્રણ આપવામાં આવ્યું છે અને તેમણે સ્વીકારી લીધું છે. પંદરમીએ યોજાનાર આ કાર્યક્રમ મુખ્ય કાર્યક્રમ નથી. પાંચ ઓક્ટોબરે, સોરી, બે ઓક્ટોબરે નાગપુરમાં વિજયાદશમીનો મુખ્ય કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. વ્યક્તિગત સંબંધો અને રાજકીય સંબંધો અલગ હોય છે. અમે કોઈ પણ સંજોગોમાં અમારી વિચારધારા છોડીશું નહીં. અમારી વિચારધારા મજબૂત છે. ઉલ્લેખનીય છે કે આરએસએસ હંમેશા એવા વ્યક્તિઓને તેના મુખ્ય કાર્યક્રમોમાં આમંત્રણ આપે છે જે વૈચારિક રીતે તેનાથી અલગ છે. બે હજાર અઢારમાં ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ અને કોંગ્રેસના વરિષ્ઠ નેતા પ્રણબ મુખર્જીએ પણ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. એ વખતે ભારે વિવાદ થયો હતો. આવો જ વિવાદ સીજેઆઈના માતાની હાજરીને લઈને પણ થાય તેવી શક્યતા છે. Botad Dastak News, L D Makwana, Botad.